Jay Dwarkadhish મિત્રો, તો સ્વાગત છે તમારો અમારા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા વાડી. તો વાડીએ જોઈએ કે માંડવી આપણે ઉપાડવાની શક હજી વાર હ. તો જુઓ, આ રીતના કાંઈક આપણે માંડવી છે. આજે ઉપાડવાની શક હજી વાર છે, તો આપણે આગળ ચેક કરી, એમાં અગાડી જઈને ચેક કરી આપણે. આમાં જો આ ધોસા ચાલે છોડો ઉપાડીને જોઈ કેવીક છે આપણે માંડવી. આમાં ક્યાંકથી એક છોડો ઉપાડી, જો આપણે આ છોડો ઉપાડી, પાકી કે નથી પાકી એ જોઈ લઈ. જુઓ, આ રીતના કાંઈક માંડવી હે. પાકી કે નથી પાકી જોઈ લઈ. જે જો ઓલા ખેતરમાંથી ઉપાડીએ આપણે, પછી કાંઈક પ્લાન કર્યું ઉપાડવાનું માંડવી. તો જો આટલી માંડવી હે, પાકી તો ગઈ. જો આવી માંડવી હે. હવે જો ઓલા ખેતરમાંથી એકાદું ઝાડું ઉપાડીને આપણે ચેક કરી લઈએ. આ ખેતરમાં કંઈક આ રીતના માંડવી છે. અહીંથી આપણે એકાદો છોડો ઉપાડી પછી જોઈએ કે ઉપાડવાની હે કે નહીં. ને ફરતી કમ જો ઘૂમરો એ લાગી જાય, આ ભૂંડણા બહુ લાગે. આમાંથી ક્યાંય ભૂંડણા બૂંડણા આવ્યા નથી ને એ જોવાઈ જાય. જો આમાં કંઈક એક છોડો ઉપાડીને જોઈ લઈ, આની કેવી ઠાવકી માંડવી છે કે. તો જો આ છોડો ઉપાડી લઈએ આપણે, કેવી માંડવી હોય એમ તો અહીંયા નથી ઉપડે એમ. ઓ તો ઠાવકી માંડવી છે, વાંધો નહીં આવે. જો અહીં જો એટલીક આવી માંડવી છે. અહીંથી છોડો ઉપાડીને જો હરખા છોડવા નથી રહેતા. તો કાંઈક આ રીતના માંડવી છે, ઉપાડવાની છે હવે થોડાક દીની અંદર. એ વાહામાં હેઠ જો જાઉં આગળ, ત્યાંથી થઈને આમ ખેતર નીકળી જાય. જે આ રીતના કાંઈક આવો ફાલ હે માંડવીનો. જ્યાં પાઇપ બાંધ્યા હા, વરસાદ આવવાનો હતો ને તે આ બાજુ પાઇપ બાંધ્યા હા. ત્યાં રહ્યા ત્યાં પાઇપ જો આવતા રહ્યા, કેમ કે જે તો બરાબર જ છે, બાંધેલા હતા એમને બાંધેલા છે. જે આ બાજુ ખેતરવાળા સોટ મૂકેલા હા. રાતે જ્યાં આવવું હોય બહુ ધ્યાન રાખવું પડે. આની કોર આ બધા સોટ મૂકે ને રાતે જો આ બાજુ આવવું હોય તો ખાસ ધ્યાન જ રાખવાનું, સોટ ચાલુ જ હોય. આ બાજુ તો જો સ નહીં ક્યાંય, આ એક જગ્યાએ છે. પાછું જા બાવડામાં બાંધેલા હવે. હા, આપણે પાઇપિંગ જાય હારીને ભેગા કર્યા. હા, હાલો જઈએ આપણે જો આમાં હેઠ ત્યાં ઓલા જો નેદરિયા તેના પર જ જઈ આવી. અને અહીંથી આમ રસ્તો જાય. નેદરિયા જતા આવી, બધું કામ થઈ જાય. તો જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે જો આ પ્રથમ વિડીયો હોય આપણો Jay Dwarkadhishમાં. આ રીતના કાંઈક માંડવી છે. ત્યાં અહીં રહેવાનું.
જો આ માંડવીમાં નેત તો જો બહુ જાજુ પડ્યું ને આ બધું નેદવાનું. અહીંયા કૂતરીના ગલુડિયા. અહીંયા આ કૂતરીના ગલુડિયા. અહીંયા હજી તો આંખે ખુલ્યું નથી. આ બેઠી કૂતરી. જો ગલુડી. કાલે જ વિયાણી હજી નતા.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।